નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે ચૈતરભાઈ વસાવા સાહેબ, એટલે કે આજે એમની જામીન અરજી છે એ મંજૂર થવા જઈ રહી છે. લગભગ 3 વાગ્યે જે છે એ કોર્ટે આદેશ આપ્યો છે. શું ચૈતરભાઈ વસાવા સાહેબને જામીન મળશે કે નહીં મળશે એ આપણે જોવાનું રહ્યું. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને, લાઇક કરીને બધા જ ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને અત્યારે 7 દિવસ જેલમાં થઈ ગયા છે અને આજે લગભગ 1 વાગ્યેથી 3 વાગ્યાના ગાળાની અંદર જે જામીન મંજૂર થવા જઈ રહ્યા છે. પરંતુ અમુક લોકો એવું કહે છે કે ચૈતરભાઈ વસાવાને જામીન નહીં મળે, અમુક લોકો કહે છે કે ચૈતરભાઈ વસાવા બહાર આવી જશે, જામીન મળી જશે. પરંતુ આપણે માનવું કોનું સાચું? જે વકીલ કહેશે એનું જ આપણે સાચું માની શકીએ. તો વકીલ સાહેબે ખુદ એવું કહે છે કે આજે 3 વાગ્યાની આજુબાજુ ચૈતરભાઈ વસાવા સાહેબનું જામીન અરજી જે છે એ મંજૂર થવાની પૂરેપૂરી શક્યતા છે. હવે સરકારી વકીલ સાહેબ એવું કહે છે કે આગળના ગુનાહિત, એટલે કે આગળ પણ ઘણા બધા કૃત્ય કરેલા છે, કે ધારાસભ્ય નહોતા એના પહેલાં પણ ઘણા બધા આવા ગુના કરેલા છે. તો એ બધા ગુનાઓને ધ્યાનમાં લઈને આજે જે સુનાવણી કરવા જઈ રહ્યા છે તો કોર્ટે જે જામીન અરજી છે હવે મંજૂર કરશે કે નહીં એ પણ આપણે જોવાનું રહ્યું. પરંતુ અત્યારે જે લોકો જે કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા અવશ્ય બહાર આવી જશે, પરંતુ મિત્રો એવું નથી. કોર્ટ બધા માટે હરખી હોય છે. કોર્ટ જે પણ સુનાવણી આપે એ જ આપણે માનીએ છીએ. તો અત્યારે જે માનવામાં આવે તો એમના જે સમર્થકો છે એ અત્યારે ટોળા થઈ રહ્યા છે અને જેમ કહેવાય છે કે ચૈતરભાઈ વસાવા આવતાની સાથે જોરદાર એમનું સ્વાગત કરવામાં આવશે, રેલીઓ કરવામાં આવશે અને આજુબાજુથી પબ્લિક પણ ત્યાં ભેગી થવાની પૂરેપૂરી શક્યતા વધી રહી છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment કરીને જણાવજો. શું ચૈતરભાઈ વસાવા સાહેબ આજે શું બહાર આવી જશે કે પછી એમને વધારે, એટલે કે જે પણ કલમ ઉમેરવામાં આવી છે એમનો પ્રવાસ કરવું, એમનો જે જેલવાસ કરવું પડશે એ ખાસ કરીને આપણે જાણવાનું રહ્યું. તો જરૂરથી તમને હું જણાવીશ નેક્સ્ટ વિડીયોની અંદર. જરૂરથી આ વિડીયોને શેર કરીને ફોલો કરીને.